આજે આપણે એક વાર્તા સાંભળીશું, વાણી વિવેક. શું? વાણી વિવેક. દશેરાનો દિવસ હતો. નગરમાં રાજાની સવારી ધામધૂમથી નીકળી હતી. સોનાની અંબાડી ઉપર રાજા બિરાજમાન હતા. પાછળ પાછળ ઘોડે સવારો હતા અને નૃત્ય મંડળીઓ નૃત્ય કરી રહી હતી. મોખરે રાજાના સિપાહીઓ ચાલતા હતા. પોતે રાજાના સિપાહીઓ હતા એટલે એમના રોફની કોઈ સીમા ન હતી. અચાનક નગરના રાજમાર્ગની બરાબર વચ્ચે એક આંધળો માણસ આવીને બેસી ગયો. સિપાહીઓએ એને દૂરથી જોયો. જો એ રાજમાર્ગ ઉપરથી ના ખસે તો રાજાની સવારી આગળ વધી શકે એમ હતી જ નહીં. એટલે સિપાહીઓ દોડતા દોડતા પેલા આંધળા માણસ પાસે ગયો અને કીધું, એ આંધળા, ઊભો થા, ઉઠ આ રસ્તા પરથી. સિપાહીના અવાજમાં રોફ હતો એટલે પેલા આંધળાએ સાંભળ્યું છતાં ઉત્તર ના આપ્યો. એટલે સિપાહીએ વધારે કડકાઈથી કીધું, લ્યા, એકવાર કહીએ છીએ સાંભળતો નથી? ખબર નથી તને રાજાની સવારી આવી રહી છે? નહીં તો હમણાં તારા લબાચા સાથે તને ફેંકી દઈશ, અહીંથી ખસી જા. આ સાંભળી પેલો આંધળો શાંતિથી બોલ્યો, સિપાઈ, રાજાજીને તો આવવા દો, પછી હું ઉઠી જઈશ. દૂરથી આ બધો ખેલ જોઈ રહેલા દીવાનથી રહેવાયું નહીં, એટલે એ દીવાન પણ આંધળા પાસે આવ્યો અને કહ્યું, ઓ મારા આંધળા નગરજન, મહારાજની સવારી આવે છે, તું ઉઠીશ તો સવારી આગળ વધશે. પેલા આંધળાએ તો તરત કહ્યું, દીવાનજી તમે? એટલામાં તો હાથી ઉપરથી રાજા સ્વયં ત્યાં આવી પહોંચ્યા અને મીઠા અવાજે તેઓ બોલ્યા, સુરદાસ, તમને રસ્તા ઉપરથી બાજુએ ખસવા માટે મદદ કરું? જો તમે નહીં ખસો તો તમને જ વાગશે. વાણીની મીઠાશ, વિવેક અને મૃદુતા જોઈને પેલો આંધળો એકદમ ઊભો થઈ ગયો અને ગળગળ થઈને અને બે હાથ જોડીને બોલ્યો, મહારાજ, માફ કરજો, હું હમણાં જ ખસી જાઉં છું. આપની દ્રષ્ટિ મારા પર પડે એ જ મારી ઈચ્છા હતી. તો મિત્રો, રસ્તા ઉપર બેઠેલો માણસ આંધળો હતો છતાં એને કઈ રીતે ખબર પડે કે આ સિપાહી છે, આ દીવાન છે અને આ મહારાજા છે? તેઓએ ઉચ્ચારેલી વાણી ઉપરથી તો. આપણી વાણી આપણા વ્યક્તિત્વને છતું કરે છે. વાણી ઉપરથી જ માણસાઈ ઓળખાય છે. આપણી વાણી ઉપરથી આપણા સંસ્કાર, આપણું કુળ, આપણું જ્ઞાન અને આપણી ભાવના જણાઈ આવે છે. તો બોલો, હવે આપણે શું શીખવાનું? વાણી વિવેક. જય સ્વામિનારાયણ.